પાટણ ખાતે કેન્દ્રીય ગ્રામીણ વિકાસ અને પંચાયતી રાજ મંત્રી શ્રી ગિરિરાજસિંહ એ સ્વૈચ્છિક સંસ્થાઓ અને સામાજિક આગેવાનો સાથે બેઠક કરી હતી. સ્વૈચ્છિક સંસ્થાઓ અને સામાજિક આગેવાનોની સાથે બેઠકને સંબોધતા કેન્દ્રીય મંત્રી શ્રી ગિરિરાજસિંહે જણાવ્યું હતું કે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં દેશ વિકાસના પથ પર અગ્રેસર છે. આવા સ્વર્ણિમ સમયમાં સ્વૈચ્છિક સંસ્થાઓ સરકારની યોજનાઓનો લાભ જનતા સુધી પહોંચાડવામાં મહત્વની ભૂમિકા ભજવવી જોઈએ. કોરોનાના સમયગાળા દરમિયાન કરોડો લોકોને બચાવવા માટે સ્વદેશી વેક્સિન બનાવવામાં આવી હતી. ઉપરાંત ભારત દેશના લોકો સ્વાભિમાન સાથે જીવન જીવી શકે તે માટે અનેક કલ્યાણકારી યોજનાઓ સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી છે. બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત વિશ્વગુરુ બનશે એવો વિશ્વાસ મંત્રીશ્રીએ વ્યક્ત કર્યો હતો. આજે ભારત વૈશ્વિક રીતે ક્લાઇમેટ ક્ષેત્રે અગ્રીમ ભૂમિકામાં છે. યોગને પૂરી દુનિયા સમેત ઇસ્લામિક દેશોએ પણ સ્વીકાર્યા છે, તેમજ ઇસ્લામિક દેશોમાં પણ મંદિર બની રહ્યા છે. આજે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગ્લોબલ નેતૃત્વ પૂરું પાડ્યું છે. કેન્દ્રીય મંત્રી શ્રી ગિરિરાજસિંહ દ્વારા આયોજિત બેઠકમાં પાટણ જિલ્લામાં કાર્યરત સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.